Krishna Kanaiya લાલ કી જય. ઝૂલે મારો શ્યામ ઝૂલે ઘનશ્યામ, ફૂલના હિંડોળે કેવો ઝૂલે મારો શ્યામ. ઝૂલે મારો શ્યામ ઝૂલે ઘનશ્યામ, ફૂલના હિંડોળે કેવો ઝૂલે મારો શ્યામ. હસી રહ્યો છે કાન, ભૂલાવે છે ભાન, ફૂલોના હિંડોળે કેવો ઝૂલે મારો શ્યામ. ફૂલોના હિંડોળે કેવો ઝૂલે મારો શ્યામ. મેઘરાજા વરસાવે છે પાણી, તેથી છલકે છે યમુના મહારાણી. બાંધ્યો કદમની ડાળે હિંડોળો, એમાં ઝૂલે છે નંદજીનો છોરો. સજ્યા સોળે શણગાર, કંઠે વૈજયંતી માળ. સજ્યા સોળે શણગાર, કંઠે વૈજયંતી માળ. રાધા રાણીના રૂપની શોભા છે ઘણી. ઝૂલે મારો શ્યામ ઝૂલે ઘનશ્યામ, ફૂલના હિંડોળે કેવો ઝૂલે મારો શ્યામ. આસો પાલવની સીડી ઘટામાં, સુંદર ફૂલો સજાવ્યા મજાના. જાઈ જુઈને ગૂંથ્યા ગુલાબ છે, પારિજાતને ચંપો સંગાથ છે. ઉપર અત્તર છંટાય, શોભા વર્ણવી ન જાય. ઉપર અત્તર છંટાય, શોભા વર્ણવી ન જાય. ગોપ ગોપી ગોવાળો ઝૂલે સાથે મળી. ઝૂલે મારો શ્યામ ઝૂલે ઘનશ્યામ, ફૂલોના હિંડોળે કેવો ઝૂલે મારો શ્યામ. દેવો પુષ્પોની વૃષ્ટિ વરસાવતા, ઝાંખી કરવા ને દોડી દોડી આવતા. જોતા ચાંદલિયો એવો શરમાય છે, સખીઓ ચરણોમાં વારી વારી જાય છે. બાંધી રેશમની દોર, ઝૂલે યુગલ કિશોર. બાંધી રેશમની દોર, ઝૂલે યુગલ કિશોર. એવા વલ્લભના સ્વામીને ખમ્મા ઘણી. ઝૂલે મારો શ્યામ ઝૂલે ઘનશ્યામ, ફૂલોના હિંડોળે કેવો ઝૂલે મારો શ્યામ.
ફૂલોના હિંડોળે કેવો ઝૂલે મારો શ્યામ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.